ક્યાં ગઈ આ છોકરી? મને હવાની દોડાવે છે. પચાસ કરોડના ખજાનાનો રાજ એની પાસે છે. ગમે એમ કરીને એને પૂછવું જ પડશે તે કે પચાસ કરોડનો ખજાનો ક્યાં છે. ઊભી રે.
जिसे देख मेरा दिल धड़का, मेरी जान तड़पती है, कोई जन्नत की बहूर नहीं मेरे कॉलेज की एक लड़की है, कोई जन्नत की बहूर नहीं मेरे कॉलेज की એક લડકી હૈ. એટલે એ પણ ગીત ગાવામાં તો સમજો એટલી મજા આવે ને આવા ટાઢા સાયડામાં કે એની વાત જ જવા દો, કોઈ સાંભળે નહીં અને આપણે એકલા બેઠા બેઠા ગીત ગાયે રાખવી.
આમાં ગઈ લાગે.
એ દાદા, એક વાત કહું? ગમે ઈ થઈ જાય, કોઈને કહેવાનું નથી.
પણ હું નથી કહેવાનું બટા.
ગમે ઈ થઈ જાય, કોઈને કહેવાનું નથી.
હે બટા, પણ ઊભી તો રે, ખેતી તો જા કાંઈક.
દાદા, Police Rathod, S S P Rathod, બરોબર?
હો. હો.
જો પોલીસની મદદ કરશો તો ફાયદામાં રહેશો. ઓલી છોકરી છે એ હું કહેતી હતી તમને, હું કીધું?
ગમે ઈ થઈ જાય, કોઈને કહેવાનું નથી.
હે હું?
ગમે એ થઈ જાય, કોઈને કહેવાનું નથી.
એ દાદા, તમારી ઉંમરની મર્યાદા કરું છું, હું પોલીસ વાળો છું, બરોબર? અને તમે શું કીધું?
ગમે એ થઈ જાય, કોઈને કહેવાનું નથી.
એટલે મને નથી કહેવાનું.
કોઈને કહેવાનું નથી. ઓય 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 સાહેબ,
ઊભો થાવ, ઊભા થાવ તો ઊભા થાવ. એટલે તમારે કાનૂનની મદદ નથી કરવાની,
અરે કાનૂનની મદદ જ કરવાની છે.
બરાબર ને?
હા હા,
તો સાંભળો, ઓલી છોકરી છે એ શું કીધું તમને?
ગમે એ થઈ જાય, કાંઈ કહેવાનું નથી.
ગમે થઈ જાય કાંઈ કહેવાનું નથી.
ગમે થઈ જાય કઈ કહેવાનું નથી. ઓય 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 સાહેબ, પણ આમ આડે ધડ આમ હોરિયો બોલાવોમાં.
કેવું છે હવે?
એ સાહેબ, હાસું તમને કહું, ગમે થઈ જાય કઈ કહેવાનું નથી.
હા, અરે ગમે થઈ જાય. વાંકા ઉભા રહ્યો, વાંકા ઉભા રહ્યો તો પોલીસની મારે ટ્રીટમેન્ટ લેવી પડશે તમારે પાસે. અહીં આવો, અહીં આવો. આ ઝાડવું પકડો, ઝાડવું પકડો, બસ પકડી રાખજો.
ઓય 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 ઓય. એ સાહેબ, પણ સાંભળો તો ખરા, હું હોર પટ્ટા બોલાવો છો.
સાંભળો, એટલે તમે એક તો ઓલી છોકરી મને ક્યારની ધોડાવે છે અને એ છોકરી હવે તમને શું કીધું એ હું પૂછું છું તો તમે મને શું કહો છો?
ગમે થાય કહેવાનું નથી,
ગમે થાય કાંઈ કહેવાનું નથી.
ગમે થાય કે હાય ઓય ઓય ઓય.
ભાંગી નાખું હાથ, હાથ ભાંગી નાખું. શું કીધું?
એ સાહેબ, પણ મને એમ જ કીધું છે, ગમે થાય કહેવાનું નથી,
શું કીધું? પેલા હજી કહું છું ડોહા કહી દે, પોલીસની મદદ કર, તને પૈસા મળશે.
પણ પોલીસની મદદ જ કરું છું હું.
તો શું કીધું એને?
ગમે થાય કોઈને કહેવાનું નથી.
તારી ડોહા પગ ભાંગી નાખું, પગ ભાંગી નાખું.
ઓય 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 ઓય.
શું કીધું?
હવે આ મારી મારીને તો ટોપી ઉડી ગઈ. તમને એકવાર તો કીધું, ગમે થાય કોઈને કહેવાનું નથી,
હું એવું છે. અહીં વાંકા ઉભા રહ્યો. બે પગ પગ પકડો, ગોઠણીયા પકડો. શું કીધું?
ગમે થાય કોઈને કહેવાનું નથી. ઓય ઓય.
વાંકો રે, વાંકો ઉભો રે ડોહા, વાંકો ઉભો રે.
અરે સાહેબ, આ અડી ગઈ.
એટલું એટલું બધું માર ખાશો તો હજી કહેતો નથી. શું કીધું?
સાહેબ, ગમે થાય કોઈને કહેવાનું નથી.
તારી તારા ટાટિયા માવડી નાખું.
ઓય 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 ઓય.
કેવું છે? હે?
સાહેબ, દસ વાર કીધું તમને, દસ વાર કીધું, ગમે થાય કોઈને કહેવાનું નથી.
હા, કોઈને કહેવા નથી.
નહીં. અરે સાહેબ, હવે તમારા ગાય તે ઝાડવે અડવા મીડ્યા છે.
આ એક કામ કરે, ઝાડવું પકડાય. હું હમણાં મારી પોલીસ ફોર્સને બોલાવું, અહીંથી હલતો નહીં હો. અને ઓલી છોકરીને હું પકડું, ઊભો રહે. હાલો, આપણો બધો સ્ટાફ લઈને અહીં આવી જાઓ ફટાફટ. અહીંયા એક ડોહો પકડાણો છે, ઓલા પચાસ કરોડના હીરા છે ને એનું રાજ એને ખબર છે. હારો કે ગમે થઈ જાય, કઈ કહેવાનું થતું નથી. તમે જલ્દી આવો, હું ઓલી છોકરી પાછળ જાઉં છું. જો ડોહા અહીંથી હલ્યો ને તો ભાંગી નાખશું, બરાબર? છેલ્લી વાર કેવું છે?
ગમે થઈ જાય કોઈને કહેવાનું નથી.
એટલે આ ડોહો નહીં સુધરે, ઓલી છોકરીને પકડવા દે.
છે ઓલા સાહેબને હું કહું છું કે ઈ સોડી મને એમ કહીને ગઈ કે ગમે એ થઈ જાય કોઈને કહેવાનું નથી. ઈનું ઈ એને કહું છું ને તો આ મને પંદર વીસ ધોકા હાટી ગયા અને છેલ્લે આયા ટોપી મૂકતા ગયા. હે ધુડા, આ ટોપી તને કેવી લાગે?
આમાં કરવું હું બોલો? લ્યો, સીઝન પૂરી થઈ ગઈ ને શ્રાવણ મહિનાની વાત છે. હવે ઘરે જાઓ તો ઉઘરાણી વાળા આરા આવ્યા કરે. કંઈક તો કરવું પડશે ને, કાંઈક ઘરે ખાવાનું નહીં તો આ જંગલમાં ખાવાનું ગોતું. બોલો શું કરવું આમાં? એક કોર ઉઘરાણી વાળા હેરાન કરે છે, એક કોર પરબ નથી આવતો.
એ ગોરદાદા, ગોરદાદા, એક વાત કહું?
હા હું
ઈ તો હું નહીં જ કહું.
પણ એ હું વાત છે કીધું નહીં જ કવી,
ગમે ઈ થાય, ઈ તો હું નહીં જ કહું.
પણ હું નહીં કયો. હા ઉભા રહો. લે આ એમ કહીને કે ગમે એ થાય એ તો હું નહીં જ કહું.
એ એ ગોર, ઓલી જે છોકરી જાતી હતી એ હું કઈ ગઈ તને?
ઓય બાપા, હા હા, ગમે એ થાય એ તો હું નહીં કહું, નહીં કહું, નહીં નહીં.
હે, નહીં કે પોલીસ શું તને ખબર છે? કાયદાની વિરોધ જાય ને કાયદામાં ફસાઈ જાય. શું કહેતી હતી છોકરી?
ગમે એ થાય એ હું નહીં કહું, નહીં કહું.
એલા બધા પોલીસની હામાં પડે છે ને.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ
બોલ, તું એનો માણસ છો ને, તો હું કહેતી હતી છોકરી?
ના ના, ગમે એ થાય હું નહીં કહું, ગમે એ થાય હું નહીં કહું.
હે, નહીં કે તું ઉભો રહો, નહીં કે ને જાડિયા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ ઓ ઓ ઓ ઓ
હું હું કહેતી હું કહેતી
સાહેબ, હા કહું, ગમે એ થાય હું નહીં કહું, નહીં.
હા, ગમે થાય તું નહીં કે. જાડિયા, આમ હેઠો બે જા, હેઠો બે જા, હેઠો બેસ.
હા
તને હજી પોલીસના છે ને, પોલીસને છે ને બોલાવતા આવડે છે, બરાબર?
સાહેબ, ઓ બાપા, ઓ ઓ ઓ ઓ
આ હાથ ઊંચો રાખ, આ તારા ફાંદો છે ને, ઉભો રે. હું કહેતી હતી છોકરી? હું કહેતી છોકરી?
સાહેબ, આ શું કહું?
હા,
ગમે એ થાય હું નહીં કહું.
ગમે થાય તું નહીં કે. ઉભો રહો, તારા ટાટિયા ભાંગી નાખું.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ ઓ ઓ ઓ,
હવે કેવું છે?
ગમે એ થાય હું નહીં કહું.
ગમે થાય તું નહીં કે. એક મિનિટ ઉભો રહો, ગમે થાય. હવે હુઈ જા, બેઠો હુઈ જા.
ઓ બાપા, હું જાઉં, હું જાઉં.
એટલે આ પગ ઊંચો કર, હાથી પગ તારો હાથ ઊંચો કર,
ઈ નહીં થાય સાહેબ, ઓ નહીં થાય. આ આ આ આ ના ના ના, ઉભા કહી દો, કહી દો, કહી દો, કહી દો.
ભાંગી નાખું. હું કહેતો થઈ નહીં કહેતી હતી હું કે?
હેઠું મૂકો પગ તો, હે પેલા હેઠું મૂકો.
ના ના, પેલા બોલ. હે બોલ,
ગમે એ થાય હું નહીં કહું.
ગમે થાય નહીં કે.
ઓ બાપા, ઓ બાપા, ઓ ઓ ઓ બાપા, બસ.
હું કહેતી હતી છોકરી? હે, હું કહેતી હતી છોકરી?
સાહેબ, એ એ છોકરી એમ કહીને ગઈ ગમે એ થાય હું નહીં કહું, બસ.
હા હા,
બીજું હાચું નથી કીધું કાંઈ.
નહીં ગમે થાય નહીં કે ઉપર.
ઓ ઓ ઓ મરી રહ્યું, મરી રહ્યા.
બોલ, હું કીધું? હું કીધું છોકરીએ? હે, હું કીધું?
છે મારો જીવ ઉપર ગયો છે.
બોલ જલ્દી.
ગમે ઈ થાય હું નહીં કહું. સાહેબ, ઈ જ કીધું છે, બીજું કાંઈ નથી કીધું ને.
એટલે આ પચાસ કરોડના હીરાની વાત છે ને આ છોકરી કઈ હું કહીને જાય છે, આ લોકો કઈ કહેતા નથી. હવે મારે કરવું હું? તમને ખબર છે આ છોકરી આને શું કીધું?